हाय गाइस एवरीवन, दोस्तों, तो आज के नए वीडियो में आपका हार्दिक हार्दिक स्वागत है सबको. હર હર મહાદેવ, જય મહાકાલ, જય માતાજી. તો આપણે જો સરસ નાહી ધોઈ અને તૈયાર થઈ ગયા છીએ. અગિયાર વાગી ગયા છે અને વાડીએ ટિફિન આપવાનું છે અને ફટાફટથી રસોઈ કરવાની છે. તો તમારી સાથે જાજી વાત નહીં કરતા પહેલાં હું રસોઈ લઈ લઉં, કારણ કે રસોઈમાં છે ને મેં ભાત મૂકી દીધા છે ઓલરેડી અને વાડીએ ટિફિન દેવાનું છે ને બે વ્યક્તિનું, બરાબર? તો અત્યારે જો આની પ્રોસેસ કરી અને લોટ બાંધી દીધો છે અને હવે આ લઈ લીધું છે. આમાં છે બટેટા અને આમાં થોડાક ભાત લીધા છે, કારણ કે બટેટાનું શાક, ભાત, રોટલી બનાવવાના છે. ઉનાળામાં હવે બાજરાને અલવિદા કહી દીધું. થોડું થોડું પાણી નાખીએ તો સરસ મજાના જો ભાત મૂકી દીધા છે અને ભાત ચડે છે ને આપણે હવે છે ને પહેલાં બટેટા સમારવાનું કામ કરશું. તો ફટાફટથી શાક વઘારીને, કારણ કે અગિયાર વાગી ગયા છે એટલે ઓલરેડી બહુ લેટ થઈ ગયા છીએ. અને ક્રિશ પણ વાડીએ છે એટલે હવે ખબર નહીં ક્રિશનું ટિફિન આપવાનું હોય કે નહીં. છરી છે ને એ કોઈ બધી બુઠ્ઠી જ છે. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. આપણે સુધારી લઈએ બટેટા. બટેટા બટેટા ઉનાળામાં મને બહુ ભાવે હો બટેટાનું શાક. કોને કોને ભાવે કોમેન્ટ કરજો. રોજ આપે તોય ખાવ. રોજ તો ન ભાવે પણ ઉનાળામાં જો બટેટાનું, ગુવારનું, પછી ભીંડાનું, કોબી તો બિલકુલ ભાવતી નથી, કંઈક વાસ જ આવે દવાની એમાં.
તો લોટ હાથમાં લઈ લીધો ને લોટ કૂણવવાનું ચાલુ કરી દીધું, કારણ કે લોટ છે ને બહુ જ કૂણવવો પડે છે. આપણે જે આપણા ઘરે ઘંટીમાં આપણે દળીએ છીએ ને એ લોટ આપણે વધારે કૂણવવો પડે છે. તો સરસ મજાનો એને જો તેલ થોડું થોડું આપ્યું અને પછી ખૂબ એને મસળી મસળીને આમ કૂણો કૂણો બનાવી દીધો. એકદમ લોટ જેટલો નરમ બને ને એટલી રોટલી સારી થાય અને એકદમ ક્રિસ્પી, મોઢામાં નાખીએ તો રબર જેવી ચાવવી ન પડે. <laughs> રોજ ફરિયાદ આવે રોટલીની એટલા માટે. એટલે આપણે રોટ લોટને મૂકી દીધો ને પછી લઈ લીધો ધાણા જીરું, કારણ કે ધાણા જીરુમાં છે ને ગરમ મસાલો હતો, તો પછી શાકમાં વઘાર કરીએ ને તો બહુ તીખું લાગતું હતું, એટલે ફટાફટ. અને સાઈડમાં આપણી સીટી પણ વાગે છે, કારણ કે બટેટાનું શાક ઓલરેડી થઈ ગયું હતું. આના માટે બોટલ લેવા માટે મારે મેં કીધું બોટલમાં જ ભરી દઉં, તો બોટલ જ્યાં લાવીને ત્યાં એમાં બહુ જ જો ખરાબ થઈ ગયો તો એ ગરમ મસાલો. અમે કોઈ ગરમ મસાલાવાળું કાંઈ ખાતા નથી, પણ ખબર નહીં મારો સ્વભાવ એવો ને એટલે કોઈ પણ નવો ગરમ મસાલો હું જોઉં ને માર્કેટમાં એટલે લઈ જ લઉં. પછી જો આવો ખરાબ થાય ને ફેંકી દેવાનું રે, આવું છે બધું. પછી મારા હાથમાં આવી ગયો મોબાઈલ ને મેં આવી રીતે વિડીયો શૂટ કર્યો. વિડીયો શૂટ એટલા માટે કર્યો કે હું જોતી હતી કેટલા જાડા છકરા છે. પછી મેં કીધું મારે કાલ બહાર જવાનું તો લાવને ફટાફટ પેલા સાડી જ હું અલગથી કાઢી લઉં, કારણ કે પછી જવા ટાઈમે મારે વિચારવું કઈ પહેરવી ને કઈ ન પહેરવી, કારણ કે હું બહુ છે ને કપડામાં બહુ કન્ફ્યુઝ થઈ જાય. બહુ વધારે જેટલા કપડાં એટલા આપણે કન્ફ્યુઝ થઈ જાય. તો આ સાડી લીધી, ઓલી લીધી, પણ એ કોઈ ન, આય બહુ સરસ હતી, પણ મેં ના આ કલર નથી પહેરવો, એ પછી મૂકી દીધી. અને પછી મેં વિચાર્યું કે આ સાડી હું પહેરી લઉં, કારણ કે આ સાડી છે ને મને બહુ ઈચ્છા હતી પહેરવાની, પણ એટલી બધી હદે કડક છે ને તો ગરમી મેં કીધું બહુ થશે, પણ ના પહેરવી છે. ટ્રાયલ કરી તો સારો કલર લાગતો હતો, તો મેં ચલો આગળ વિચારું છું. પણ હજી એક સાડી હતી ને એ એનું તો મને બહુ એમ હતું કે હું પહેરું પહેરું. પછી ઘણી બધી સાડી જોવા જ માંડી હું તો.
અને આ આટલી સાડી તમને આમાં દેખાય છે ને, હજી એક પોટલું ભરીને તો મેં અલગ મૂકી દીધું છે. બોલો, એટલી બધી સાડીઓ છે ઢગલા, કારણ કે જ્યાં જોઉં ત્યાંથી હું સાડી લીધા કરું અને મને પછી જસુ ક્યારેય ના પાડે નહીં. પછી મેં આ સ્કાય કલરની સાડી કાઢી. જો કેટલું કોમ્બિનેશન ફાઇન છે, છે ને મસ્ત ફાઇન. આ સાડી મને બહુ જ ગમતી હતી. અને આ છે ને મેં ક્યારેય પહેરી નથી, કારણ કે આમાં હજી ફોલ છેડા પણ નથી થયા, પણ ટ્રાયલ કરી તો મને કલર બલર બહુ જ ગમ્યો અને હતી એટલી સરસ. પણ મેં કીધું આ પહેરીશ ને તો આના માટે બધું મેચિંગ કરવું પડશે, લાવ ને જોઉં તો એ ફોલ બોલ તો પછી ઓલરેડી આપણને બધું આવડે જ છે ઘરે મશીન ઉપર. પણ પછી બધે ટ્રાય કરી, મેં ઓહો હો વાહ ક્યાં સીન હે, મોની બહુ મસ્ત લાગે છે આ કલર હો તને. તો વિચાર્યું ને જોયું ને બધું, જો કેટલું છોકરીઓને આવું બધું બહુ વધી જાય, સારું લાગશે કે નહીં લાગે, કે કોઈ માણસ આપણને એમ કહેશે કે આ આવી કેમ સાડી પહેરી, એવું બધું બહુ હોય. તો આવી બધા નખરા કર્યા ને પછી મેં છેલ્લે છેલ્લે તો પિંકવાળી જ સાડી પહેરવાનું નક્કી કર્યું હતું, કારણ કે આમાં છે ને થોડીક મહેનત કરવી પડે એવું હતું ને મારી પાસે ઓલરેડી ટાઈમ જ નહોતો મહેનત કરવાનો, એટલા માટે મેં ના ના હવે લાવ ને આને સંકેલીને જ મૂકી દઉં. અને એક પછી મેં કીધું આ ક્યારેક બીજા પ્રસંગમાં પહેરીશ, બરાબર ને. તો પ્લીઝ ગાઈસ, તમે લોકો ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરજો અને પ્યારી પ્યારી નાની નાની કોમેન્ટ પણ કરી દેજો, કારણ કે આપણે રોજ વીડિયો તો આપણા આવી જાય છે પણ ટાઈમ પરફેક્ટ નથી હોતો. હું હાઉસવાઈફ છું ને એટલું બધું કામ હોય જેના હિસાબથી છે ને regular video time to time upload થતો નથી. પ્લીઝ તો તમે લોકો જલ્દી જલ્દી દસ હજાર સબસ્ક્રાઈબર મારા પૂરા કરી દેજો અને વીડિયો શેર કરજો અને કોમેન્ટ કરતા રહેજો. અને વિડીયોમાં તમને વીડિયો કેવો લાગે છે એ પ્રમાણે તમે કોમેન્ટ પણ કરજો ગાઈસ. તો ચાલો આગળ આગળ આપણે મળીએ મળીએ છીએ મળીએ છીએ તો એવું બધું છે. તો જો હવે આ સાડી છે ને નથી ગમી, નથી પહેરવી, એટલે હું તમને લોકો ના પાડી દઉં છું. તો આને હવે આપણે મૂકી દઈએ સંકેલીને, આગળ ઉપર બહુ વિચાર્યા પહેલાં આને આપણે સંકેલીને કબાટમાં મૂકી દઈએ. ચલો.
અને પરસેવાની તો વાત જ નહીં કરવાની. જો મોઢા ઉપરથી, ચહેરા ઉપરથી એટલો બધો પરસેવો વળે છે કે આમ ટીપા પડી ગયા, કારણ કે આજની ગરમી એટલે ઓહો હો, ટુવાલ કે નેપકિન કાંઈ પણ બાજુમાં જ રાખવું પડે છે ગાઈસ. એટલો બધો પરસેવો વળે. પરસેવાથી તો ઓલરેડી ધરાઈ ગયા છીએ, કારણ કે દિવસે એટલો તાપ, રાત્રે એટલો તાપ, તો કરવું શું આપણે એ સમજાતું નથી. અને એસીમાં તો જેટલા રહીએ ને એટલી વધારે ગરમી થાય. પછી તો શું હાથથી તબલા વગાડવા માંડી કે હવે મારે કાંઈ નહીં બાજી મેળ જ નહીં આવે, આ પહેરવું ને ઓલું પહેરવું. ચાલો મોની, તારે નક્કી કર્યું છે ને એ જ સાડી તું પહેરી લેજે. અને પછી તમને એક બીજી સાડી બતાવું. જો મેં છે ને આ બીજી જગ્યાએથી સાડી પાછી નીકાળી છે અને આ સાડી તો મને અતિ ગમે છે, પણ હવે કેવું છે કે આ મેચિંગ બ્લાઉઝ ગમતા નથી. જો આ કેટલી સરસ સાડી છે, મસ્ત છે ને કલર. તો આ તો આપણી ફેવરિટ છે ને આનો છે ને આ સાડીમાં ટૂંક સમયમાં જ વીડિયો આપણો આવી જવાનો છે, કારણ કે આજનો વીડિયો આપણો sadi selection છે, બીજો એ કોઈ વીડિયો નથી. આજે ઓનલી ફોર sadi, સાડીની sadi દેખો.
તો ગાઈસ, અત્યારે પાંચ વાગી ગયા અને પરસેવો પરસેવો ને એટલું બધું ગરમી આજની હતી ને કે વાત પૂછો. આજની ગરમી એટલે વાત જવા દો તમે, કારણ કે એક મિનિટ છે ને પરસેવો આપણા મોઢા ઉપરથી પાણી નીકળવાનું બંધ નથી થતું. તો બહુ જ ગરમી થાય, બહુ પરસેવો વળે છે. ને મારે જવાનું છે કાલ બહાર, એટલે આપણે સરસ મજાનું સાડીનું કંઈક સિલેક્શન કરતા હતા, કારણ કે વધારે સાડી હોય ને એટલે બહુ કન્ફ્યુઝ થઈ જાય કઈ પહેરવી. તો ગરમીના હિસાબથી આપણે સાદી સિમ્પલ જ પહેરવાની છે, પણ કાલે અમારે જવાનું છે એક શ્રીમતના પ્રસંગમાં, તો એવું છે, જો તૈયારી કરીએ જ ને. હવે અત્યારે જવું છે બ્યુટી પાર્લરમાં. જો કે મારે બ્યુટી પાર્લરની કંઈ જરૂર છે નહીં, જો એવું ના મજાક. તો મારે કાંઈ પાર્લરમાં જવાનું છે થોડું જાજુ, તો વ્લોગમાં બન્યા રહેજો. અને ગરમી તો સખત છે હો, એટલી બધી ગરમી થાય, એટલો તડકો પડે છે. તો પાંચ વાગ્યા ને પછી આપણે દરવાજો ખોલ્યો, ત્યાં સુધી અંદર ને અંદર બહુ જ તડકા પડે છે. કોરા વાળ તો બિલકુલ ગમતા જ નથી. ઉનાળાની આવી હેરસ્ટાઈલ લઈ લેવાની, કારણ કે બહુ ગરમી બહુ થાય કે નહીં એટલે.
有人。
તો ચાલો, હજી છે ને ચા પીવાની બાકી છે, કારણ કે પહેલાં ચા પી લઈશ, ચા પીને પછી જવાનું છે પાર્લરમાં. ત્યાં સુધી તમે બ્લોગમાં બન્યા રહેજો, કારણ કે આપણે હવે છે ને સાડા પાંચ છ વાગે જ બહાર નીકળવાનું છે. અને જસુનો ફોન આવ્યો હતો કે તું વાડીએ આવી જા, કારણ કે વાડી માટે છે ને આપણે એક સરસ મજાની નવી પાઇપ લીધી છે. તો જો અત્યારે ટાઈમ મળશે તો પાર્લરમાં જવાનું કેન્સલ રાખીને ઓન the way વાડીએ જશું, પણ પહેલાં ચા પી લો, પછી ખબર પડે કે ક્યાં જવાનું છે ને ક્યાં નથી જવાનું. તો ચાલો, તમે પણ આવી જાઓ. હાશ ભગવાન ભગવાન ભગવાન, બહારની હવા લઈએ ત્યારે મજા ને મજા આવી જાય. ને જો કેવું સરસ બુલબુલ બોલે છે, કીચુડ કીચુલું કીચુલું કીચુલું, સરસ બોલે હો. હા, તારા વખાણ કરું. જો ઉડી ગઈ, ઉડી ગયું. કાબર હતી, કાબર, બુલબુલ નહીં. તો ચાલો, એના વખાણ કર્યા ને એ ઉડી ગઈ, બરાબર. અને આપણે હવે इसको लगा देते हैं और जाएंगे. फोन आ गया है, अभी બ્યુટી પાર્લર pay જાના હે. અમારું ગામડાનું બ્યુટી પાર્લર તો કેવું હોય, કંઈ બહુ ખાસ ન હોય, પણ આમ સાદું સિમ્પલ ફેસિલિટી વાળું બહુ ન હોય, પણ કામગીરી એ લોકો દિલથી કરતા હોય એવું છે. અને કપડાં જો આજ ક્યારના સુકાય છે, એવું સુકવવાના રહી ગયા હતા, બોલો. અને બે દિવસ પહેલાં આપણે ગઈ લોટનો ડબ્બો મૂકવા, ઘઉંનો ડબ્બો ઘંટીએ ગયા હતા, હજી લેવા નથી ગયા. તમે જો મારી બેદરકારી, તમે જો કેટલી બેદરકાર છું, તોય મને જસુ સાચવે છે. તો એવું છે ગાઈસ, લોટ હતો ને એટલે લેવા જ ન જવાનો, બોલો. આજે બીજો દિવસ છે, બીજો જ છે ને, ના ત્રીજો. સવારે જો અહીંયા ભડકા કર્યા, ભડકા કર્યા સવારમાં બધું સળગાવ્યું ને અહીંયા છે ને સફેદ આંકડો હતો ને તો ત્યાં કચરો બહુ છે, પણ એ બાળ્યો નહીં આપણે સફેદ આંકડાના હિસાબે, પછી ન કાંઈ કર્યું. જો એમાં ગણપતિનો વાસ હોય અને છોકરાઓ છે ને બધાય ક્રિકેટ રમવા જતા રહ્યા છે. બીજી બીજું એક ગ્રાઉન્ડ છે અમારે, તો ત્યાં બધા રમવા ગયા, બોલો. છે ને મોજ, આવી મોજ ક્યાંય ગોતવા જાવ તોય મળે. વાહ ભાઈ વાહ, આ એની માટે જ પલંગ રાખ્યા છે જો. કા ઉઠ, કેટલી એને ઊંઘ આવે છે. ઉઠી જા, પાંચ વાગ્યા, ચાનો ટાઈમ થઈ ગયો. ઓ સોનો, નહીં ઉઠે. કેટલા પલંગના થપ્પા ઉપર સૂતું છે. નો ઉઠે બાપ, નો ઉઠે. એને ઊંઘ આવે છે, નો ઉઠે. તો આ બધી ડાળી છે ને ભાંગી નાખીએ. અહીંયા બધા બેસે ખરા, પણ કોઈ એક ડાળી તોડે નહીં, તરત તૂટી જાય. આ છે અમારે ગામડાની ગલી અને અમે આવી ગયા છીએ પાર્લરમાં. આ છે અમારું પાર્લર. પાર્લરમાં આવીને જોયું ત્યાં તો ઉપર પંખો ને નીચે ગાય. વાહ ભાઈ વાહ, આ તો કંઈક નવીન જ લાગ્યું મને. અને આ છે વાછડું જો. અને આ અમારું પાર્લરના ચણિયા.